તો મહેસાણાની વાત કરીએ તો મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વાત કરીએ, વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો ચોથો દિવસ બાળકોએ ભારતના રાષ્ટ્રધ્વજની પ્રતિકૃતિ રજૂ કરશે. ધાર્મિક મહોત્સવમાં સહભાગી થવા બાળકો આવ્યા. બાળકો શરીર ઉપર રાષ્ટ્રધ્વજની પ્રતિકૃતિ રજૂ કરશે. બાળકો અને વિવિધ ગરબા મંડળ આકર્ષણ જમાવશે. તો તરભ વાળીનાથ ધામ ખાતે ઉત્સવનો આજે ચોથો દિવસ. તક્ષશિલા શિક્ષણ સંકુલ ઓઢવમાં ધોરણ આઠમાં બાળકોએ ભારતના રાષ્ટ્રધ્વજની પ્રતિકૃતિ રજૂ કરી. ધાર્મિક મહોત્સવમાં સહભાગી થવા બાળકો પણ પહોંચ્યા હતા. બાળકોએ પોતાના શરીર ઉપર રાષ્ટ્રધ્વજનો કલર લગાવી અનોખી પ્રતિકૃતિ રજૂ કરી. તો ગાંધીનગરમાં ગરબા મંડળે એક લાલા દરવાજે ગરબો પ્રસ્તુત કર્યો. વિવિધ ગ્રુપ દ્વારા ધાર્મિક મહોત્સવમાં સહભાગી થવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બાળકો અને વિવિધ ગરબા મંડળે આકર્ષણ જમાવ્યું હતું. વધુ વિગતો સાથે ફોનલાઈન પર સંવાદદાતા પાયલ યાદવ જોડાઈ ગયા છે. પાયલ, આજે મહોત્સવનો ચોથો દિવસ, શું છે વધુ અપડેટ?
ચોક્કસ, તરફ વાળીનાથ ખાતે જે પ્રકારે આજે ચોથો દિવસ છે, ચોથા દિવસે પણ અહીંયા તમે જોઈ રહ્યા છો કે પબ્લિકનું જે છે તે ઘોડાપુર અહીંયા ઉમટી છે. વહેલી સવારથી જે છે તે લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. ખાસ મહત્વનું એ છે કે પીએમ મોદીની સભાને લઈને તંત્રની પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. સભા સ્થળ નજીક હેલીપેડ બનાવવામાં આવી છે. બાવીસ તારીખના રોજ બાર પોઈન્ટ ને પચાસ કલાકે પીએમ મોદી જે છે તે સભા સ્થળે પહોંચવાના છે. આ જે બંદોબસ્ત છે તેમાં પાંચ એસપી, અઢાર ડીવાયએસપી, અડતાલીસ પીઆઈ, એકસો પિસ્તાલીસ એએસઆઈ અને બાવીસો પોલીસ કર્મી જે છે તેમને સભા સ્થળે બંદોબસ્તમાં તૈનાત રાખવામાં આવ્યા છે અને એસપીજી દ્વારા અત્યારે હેલીપેડ અને સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. શું શું ફેરફાર કરવા તે તમામ બાબતો સાથે આજે જયરામગીરી બાપુ સાથે જે એસપીજી છે તેમની પણ મિટિંગ યોજાઈ હતી. જ્યારે મહેસાણા જિલ્લા વહીવટી દ્વારા જે છે તે પણ સભાને લઈને તડામાર તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. જી ગાયત્રી.
જી પાયલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.